પ્રકૃતિની ગોદમાં આવેલું મોમાઈ માતાનું મંદિર, કચ્છવાસીઓ ચોમાસામાં જરૂર લેજો મુલાકાત. કચ્છના ભુજ તાલુકાના કોટડા ચકાર ગામ પાસે મોમાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની આસપાસનો નજારો ખૂબ જ સુંદર છે અને ખાસ કરીને ચોમાસાની ઋતુમાં અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. ચોમાસામાં આ સ્થળની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. કચ્છમાં ઘણા ફરવાલાયક અને ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારે વરસાદની ઋતુમાં પ્રકૃતિને માણવા માટે લોકો ફરવા નીકળતા હોય છે. ચોમાસામાં પ્રકૃતિ ખીલી ઉઠે છે અને તેની મજા માણવા લોકો દૂર દૂર સુધી પ્રવાસે જાય છે. કચ્છમાં એક એવું સ્થળ આવેલું છે, જે ધાર્મિક અને પ્રાકૃતિક સ્થળના સંગમ સમાન છે. કચ્છના ભુજ તાલુકાના કોટડા ચકાર ગામ પાસે મોમાઈ માતાજીનું મંદિર આવેલું છે. ભુજથી ત્રીસ કિલોમીટરના અંતરે આ રમણીય સ્થળ આવેલું છે. આ મંદિરની આસપાસનો નજારો ખૂબ જ સુંદર છે અને ખાસ કરીને ચોમાસાની ઋતુમાં અહીં પ્રકૃતિ ખીલી ઉઠે છે. આ મંદિરની મુલાકાતે દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે. ખાસ કરીને અહીંનો અદ્ભુત નજારો છે તેને માણવા માટે પણ લોકો આવે છે. અહીં નદી, ઝરણા અને સુંદર એવા લીલાછમ વૃક્ષો અને ડુંગર આવેલું છે. આ મંદિરને ભેડ માતા મંદિર પણ કહેવામાં આવે છે. મોમાઈ માતાજીનું મંદિર પણ આ કુદરતી સૌંદર્યની વચ્ચે આવેલું છે. એટલે ધાર્મિકતાની સાથે અહીં પ્રકૃતિના પણ દર્શન થાય છે. મંદિરથી આગળ જતા ભૂખી નદી આવેલી છે. અહીં નદીના ભાગે નીચે ઉતરતા ડાબી બાજુ કાલભૈરવનું મંદિર પણ આવેલું છે અને ગુફા પણ આવેલી છે, જ્યાં સાવચેતી રાખી દર્શન કરી શકાય છે. લીલાછમ ડુંગરો અને વરસાદનું પાણી વહેતું જોવા મળે છે, જે અદ્ભુત નજારો છે. ચોમાસાની ઋતુમાં અહીંનો નજારો અદ્ભુત જણાય છે. આ જગ્યાએ પહોંચવા માટે વાહનો પણ ઉપર સુધી જઈ શકે છે અને પગપાળા માટે પગથિયા પણ બનાવવામાં આવેલા છે. આ સિઝનમાં અહીંની પ્રકૃતિને ખૂબ સારી રીતે માણી શકાય છે.